ભરૂચમાં ધોળીકુઈ ગોલવાડના બહુચરાજી મંદિરની બાજુમાં 3 દિવસથી બહાર ગામ ગયેલા એક મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરો રોકડા રૂપિયા અને સોનાના દાગીના મળી 50થી 60 હજારની મત્તા પર હાથફેરો કરી પલાયન થઈ ગયા હતા. આ મામલે એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસે તપાસ ચલાવી છે. ભરૂચ જિલ્લામાં થોડા સમયથી તસ્કરો સક્રિય થઈને અનેક ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે ગત રોજ રાત્રિના તસ્કરોએ વધુ એક ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ભરૂચના ધોળીકુઈ ગોલવાડના બહુચરાજી મંદિરની બાજુમાં રહેતા જીવન બિરાવલ 3 દિવસથી પરિવારમાં લગ્ન પ્રસંગ હોય મકાન બંધ કરીને બહારગામ ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવ્યો હતો. તસ્કરોએ તેમના મકાનના મુખ્ય દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો. તેમના બેડરૂમમાં રહેલી તિજોરી તોડી તેમાંથી 10થી 15 હજાર રૂપિયા રોકડા અને સોનાની એક જોડ બુટ્ટી મળીને કુલ 50થી 60 હજારની મત્તા પર હાથફેરો કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. જ્યારે તેઓ લગ્ન પ્રસંગ પતાવી પરત આવ્યા ત્યારે મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું, જેથી તેઓએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી ગુનો નોંધવાની કવાયત કરી વધુ તપાસ ચલાવી છે.
મારું નામ જીવનભાઈ ભટ્ટ બી રાવલ છે. હું ધોળીકુઈ એરિયામાં રહું છું. બહુચર મારા મંદિરની પાસેના મકાનમાં રહું છું. ત્યાં આગળ અમે રહીએ છીએ અને 2-3 દિવસથી અમે લગ્ન પ્રસંગની અંદર બહાર ગયેલા ને 2-3 દિવસ પછી આવીને જોઈએ છે તો અમારા ઘરના આગળનું તાળું, વચ્ચેનું તાળું તૂટી ગયેલું છે. કબાટ પૂરેપૂરો તોડી નાખેલો છે ને અંદરથી અમારી સોનાની વસ્તુ હતી, બુટ્ટી, ઝુમ્મર બુટ્ટી હતી, એ લઈ ગયેલા છે. સાથે કેશ પણ 10-15 હજાર જેવી કેશ પણ હતી, તે પણ લઈ ગયેલા છે.